જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ હિન્દી સુવિચાર વિડીયોમાં. તો મિત્રો, ખોડિયાર માતાજીના મંદિરે જઈને આ ઉપાય કરવાથી તમારી ઉપર ખોડિયાર માતાજી પ્રસન્ન થશે અને તમારી દુઃખ દુવિધા દૂર કરશે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા ઘરમાં ધનની વર્ષા પણ થશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ખોડિયારમાં ચારણની દીકરી છે. મિત્રો, આપણા ગુજરાતમાં ખોડિયાર માતાજીના ઘણા બધા મંદિરો છે, ત્યાં આપણે જોઈએ છીએ કે કેટલી ભીડ હોય છે, કેટલા ભક્તો ત્યાં આવે છે અને ઘણા બધા ઉપાયો પણ કરે છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ મહિલાને સંતાનનું સુખ ના હોય, કોઈ દંપતીને સંતાનનું સુખ ના હોય તો ખોડિયાર માતાજીના મંદિરે જઈને ઘણા બધા એવા ઉપાયો છે જે કરવાથી ખોડિયાર માતાજી તમને સંતાનની પ્રાપ્તિ કરાવશે અને તમને સંતાનનું સુખ પણ મળશે. ખોડિયાર માતાજીની પૂરા દિલથી પ્રાર્થના કરવી જોઈએ અને જો તમે પૂરા દિલથી પ્રાર્થના કરો છો તો તમારી મનોકામના માતાજી જરૂર સાંભળે છે. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં એવા ઉપાયો બતાવીશ જે ખોડિયાર માતાજીના મંદિરે જઈને પણ તમે કરી શકો છો અને તમે આ ઉપાયો તમારા ઘરે ખોડિયાર માતાજીનો ફોટો હોય અથવા તો મૂર્તિ હોય તેની સામે પૂજા વિધિ કરીને પણ કરી શકો છો. આ ઉપાયો કરવાથી અને પૂરી શ્રદ્ધા રાખીને પ્રાર્થના કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, તમારા ઘરમાં સંતાનની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે ધન વર્ષાના લાભ પણ થશે. મિત્રો, રવિવારના દિવસે તમારે બધા જ ઉપાયો કરવા જોઈએ, કારણ કે રવિવારનો દિવસ ખોડિયાર માતાજીને સમર્પિત કરવામાં આવેલો છે તે આપણે બધા જાણીએ છીએ. જ્યારે પણ આપણે ખોડિયાર માતાજીના મંદિરે જઈએ ત્યારે રવિવારના દિવસે જ જઈએ છીએ, એટલા માટે આપણે આ બધા જ ઉપાયો રવિવારના દિવસે જ કરવાના છે. હવે જાણીએ તમારે કેવા ઉપાયો કરવાના છે જેથી તમને ધનની પ્રાપ્તિ થાય. તો ચાલો જાણીએ. મિત્રો, સવારે તમારે વહેલું ઉઠવાનું છે, નાહી ધોઈને તમારા નિત્યક્રમ મુજબ તમારે તૈયાર થઈ જવાનું છે અને પછી તમારે હું જે બતાવું તે રીતે તમારે ખોડિયાર માતાજીની પૂજા વિધિ કરવાની છે. સૌથી પહેલા તો તમારે સવારે ઉઠીને કંઈ પણ વસ્તુ ખાયા વગર એટલે કે તમારે ઉપવાસ કરવાનો છે અને પછી આ ઉપવાસ માતાજીને સમર્પિત હોવો જોઈએ અને પૂરી શ્રદ્ધાથી સમર્પિત હોવો જોઈએ. સૌથી પહેલા તમારે કોઈ પણ બજારમાં જઈને ખોડિયાર માતાજીને ચડાવવાની ચુંદડી ઘરે લઈ આવવાની છે. તમારે માર્કેટમાં કોઈ પણ જગ્યાએ તમને આ ચૂંટણી મળી જશે. હવે તમારે સવારમાં ઉઠીને રવિવારના દિવસે ખોડિયાર માતાજીની લાપસી કરવાની છે. આ લાપસી તમારે ગાયના ઘીમાં કરવાની છે. હવે આ લાપસી કરીને તમારે સૌથી પહેલા ખોડિયાર માતાજીના મંદિરે પાસે જઈને બેસી જવાનું છે. હવે સૌથી પહેલા તમારે ખોડિયાર માતાજીને ચુંદડી ચડાવવાની છે અને હવે તમારે એક કાંસાની થાળી લેવાની છે. થાળીમાં તમારે ખોડિયાર માતાજીની લાપસીનો ભોગ કરવાનો છે, એટલે કે ખોડિયાર માતાજીને લાપસીનો ભોગ ધરવો જોઈએ. લાપસીનો ભોગ કર્યા પછી તમારે એક ગાયનો ઘીનો દીવો કરવાનો છે. હવે પછી તમારે ખોડિયાર માતાજીનું નાળિયેર લેવાનું છે. નાળિયેર વધેરીને ખોડિયાર માતાજીને ચઢાવવાનું છે, એટલે કે અર્પણ કરવાનું છે. અને પછી તમારે ખોડિયાર માતાજીનો એક મંત્ર બોલવાનો છે. મિત્રો, મંત્ર આ પ્રમાણે છે, ધ્યાનથી સાંભળજો. ઓમ ઇમ રીમ કલીમ શ્રીમ ખમ ખોડિયાર નમઃ. મિત્રો, આ મંત્ર તમારે એકસો આઠ વખત જાપ કરવાનો છે. હવે મિત્રો, તમારે ખોડિયાર માતાજીની આરતી કરવાની છે અને વિધિવત પૂજા કરવાની છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા બધા જ કષ્ટો દૂર થવા લાગશે. ઘરમાં દરિદ્રતા હોય, વાસ્તુદોષ હોય તે પણ બધા દૂર થવા લાગશે. સાથે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, સંતાનની પ્રાપ્તિ થશે, ધનની વર્ષા પણ થશે. તમારો ધંધો બરાબર ચાલી ન રહ્યો હોય પણ ચાલવા લાગશે. આ ઉપાય કરવાથી તમારી કિસ્મત પણ સોનાની જેમ ચમકી ઉઠશે, કારણ કે ખોડિયાર માતાજીની પૂરા દિલથી પ્રાર્થના કરવાથી અને પૂરા દિલથી આ ઉપાયો કરવાથી ખોડિયાર માતાજી પોતાના ભક્તોની મનની મનોકામના જરૂર પૂર્ણ કરે છે. મિત્રો, આ ઉપાય તમે ઘરે પણ કરી શકો છો અને તમે ખોડિયાર માતાજીના મંદિરે પણ કરી શકો છો, પરંતુ તમારે યાદ રાખવાનું છે કે આ ઉપાય તમારે રવિવારના દિવસે જ કરવાનો છે. જો તમે રવિવારના દિવસે ન કરી શકો તો તમે મંગળવારના દિવસે પણ કરી શકો છો, પરંતુ સૌથી સારો દિવસ રવિવાર જ ગણવામાં આવ્યો છે. ખોડિયાર માતાજીનો રવિવારનો દિવસ તેમને સમર્પિત કરવામાં આવ્યો છે. મિત્રો, હવે પછીનો ઉપાય કેવી રીતે કરવાનો છે તે ધ્યાનથી સાંભળજો. તમારે રવિવારના દિવસે સવારે વહેલું ઉઠવાનું છે. તમારા નિત્યક્રમ મુજબ નાહી ધોઈને તમારે તમારી પૂજાસ્થાન ઉપર બેસી જવાનું છે અને તમારે જે મેં મંત્ર બતાવ્યો તે મંત્રનો તમારે એકસો આઠ વખત જાપ કરવાનો છે. હવે પછી તમારે પાંચ નાળિયેર લેવાના છે. પાંચ નાળિયેર તમારું તેમાં ચાંદલા કરવાના છે, એટલે કે કંકુના ચાંદલા કરી શકો છો. અને પછી હવે આ પાંચે નાળિયેરને તમારે ખોડિયાર માતાજીના મંદિરમાં અર્પણ કરવાના છે. અને પછી મિત્રો, પાંચે નાળિયેર અર્પણ કર્યા પછી તમારે એક ગાયનો ઘીનો દીવો કરવાનો છે અને પછી તમારે ખોડિયાર માતાજીની આરતી કરવાની છે. હવે તમે જે પાંચ નાળિયેર ખોડિયાર માતાજીને ધરેલા છે તે પાંચેય નાળિયેરની પ્રસાદ કરીને તમારે નાના બાળકોને આપી દેવાની છે. આ ઉપાય કરવાથી પણ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સાથે સાથે તમારા ઘરમાંથી દરિદ્રતાનો નાશ થાય છે. તમારા ઘરમાં કોઈ પણ વાસ્તુદોષ હોય તો પણ દૂર થવા લાગે, પણ બરાબર ચાલવા લાગે છે અને તમારે માતાજીની છે તમારો ધંધો પણ બરાબર ચાલી ન રહ્યો હોય તો આરતી કરતા કરતા તમારે માતાજીને પ્રાર્થના કરવી જોઈએ કે તમારી બધી જ મનોકામના સાંભળે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. મિત્રો, કોઈ પણ મંદિરે જઈને તમે આવું કરી શકો છો, તમે તમારા ઘરે પણ કરી શકો છો. મિત્રો, હવે પછીનો ઉપાય છે તે ખૂબ જ કારગર છે, એકદમ આસાન છે. કોઈ પણ જગ્યાએ ખોડિયાર માતાના મંદિરે જઈને તમારે માર્કેટમાં જઈને એટલે કે તમારે બજારમાં જઈને એક છત્તર લઈ આવવાનું છે. હવે તે છતાંને તમારે ખોડિયાર માતાના મંદિરે જઈને, હા મિત્રો યાદ રહે, તમારે આ ઉપાય રવિવારના દિવસે જ કરવાનો છે. યાદ રાખજો. હવે તમારે મંદિરે જઈને ખોડિયાર માતાજીની મૂર્તિ હોય તેની ઉપર તમારે આ તરને ચડાવી દેવાનું છે. સાથે સાથે એક નાળિયેર પણ તમે અર્પણ કરી શકો છો, એટલે કે વધેરી શકો છો. અને મિત્રો, આ ઉપાય પણ એકદમ ખાસ છે. આ ઉપાય સાથે સાથે તમે ગાયનો ઘીનો દીવો પણ કરી શકો છો. કરવાથી મેં જે આગળ બતાવ્યું તેવી જ રીતે પૂરી શ્રદ્ધાથી તમે કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે અને માતાજી તમારી ઉપર હંમેશા પ્રસન્ન રહેશે, તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, આ તમને ઉપાય ગમ્યા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ખોડિયારમાં જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.